નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. એક વેપારીની હત્યાનું કાવતરું ઘડવાના આરોપમાં ધરપકડ કરાયેલા બેતાલીસ વર્ષીય સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણના તાંત્રિક નવલસિંહ ચાવડાનું અમદાવાદમાં પોલીસ કસ્ટડીમાં મોત થયું છે. પોલીસે જણાવ્યું કે તેણે બાર લોકોને કેમિકલયુક્ત પીણું આપીને મારી નાખવાનું કબૂલ્યું હતું. નોંધનીય છે કે સરખેજ પોલીસે ત્રણ ડિસેમ્બરે સવારે એક વાગ્યાની આસપાસ મૃતક નવલસિંહ ચાવડાની ધરપકડ કરી હતી. તેની ગુપ્ત પ્રથાઓને માનવ બલિદાનમાં સંભવિત સંડોવણીની વધુ તપાસ થઈ શકે તે માટે પોલીસે ચાવડાના દસ ડિસેમ્બરના રોજ બપોરે ત્રણ વાગ્યા સુધીના રિમાન્ડ મેળવ્યા હતા. કસ્ટડીમાં મોત મામલે એક અધિકારીએ જણાવ્યું કે રવિવારે સવારે દસ વાગ્યાની આસપાસ ચાવડાની તબિયત લથડી હતી અને તેને એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયો હતો, પરંતુ ત્યાં પહોંચતા ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો. આરોપીએ પૂછપરછ દરમિયાન બાર હત્યારાઓની બાર હત્યાઓની કબૂલાત કરી હતી અને આ તમામ મોત સોડિયમ નાઇટ્રાઇટના સેવનને કારણે થયું હતું. Deputy Commissioner of Police D C P Shivam વર્માએ જણાવ્યું કે આરોપીએ કબૂલાત કરી કે તેણે બાર હત્યાઓ કરી હતી અને તેના પીડિતોને ગુપ્ત વિધિ દરમિયાન પાણીમાં ઓગળેલા સોડિયમ નાઇટ્રેટ નાઇટ્રાઇટનું સેવન કરાવ્યું હતું અને વર્માએ જણાવ્યું કે ચાવડાએ અમદાવાદમાં એક વ્યક્તિની, સુરેન્દ્રનગરમાં છ અને તેના પરિવારના ત્રણ સભ્યો સહિત રાજકોટમાં ત્રણ અને વાંકાનેરમાં અને અંજારમાં એક એક વ્યક્તિની હત્યા કરી હોવાનું કબાલ કબૂલ્યું હતું. ડીસીપીએ વધુમાં જણાવ્યું કે આરોપીએ એક વ્યક્તિની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી, જેને લાશ અમદાવાદ અસલાલી વિસ્તારમાં ઓગસ્ટ બે હજાર એકવીસમાં મળી આવી હતી અને આ ઘટનાને માર્ગ અકસ્માત હોવાનું જણાવ્યું હતું. જોકે પોસ્ટમોર્ટમ કરતા તેનું મોત છેને કારણે થયું હોવાનું સામે આવ્યું. વર્માએ વધુમાં જણાવ્યું કે તપાસમાં એક પણ જાણવા મળ્યું છે કે આરોપીએ લગભગ ચૌદ વર્ષ પહેલા તેની દાદી અને એક વર્ષ પહેલા તેની માતા અને કાકાની પણ આવી જ રીતે હત્યા કરી હતી. પોલીસના જણાવ્યા અનુસાર ચાવડાએ તેના વતન સુરેન્દ્રનગરની લેબોરેટરીમાંથી સોડિયમ નાઇટ્રાઇટ, ડ્રાય ક્લિનિંગ માટે વપરાતું કેમિકલ મેળવ્યું હતું ને જેના કારણે ઘણા પીડિતો હૃદયરોગના હુમલાથી મૃત્યુ પામ્યા. પોલીસે જણાવ્યા અનુસાર ચાવડાને અન્ય એક તાંત્રિક પાસેથી કેમિકલ વિશે જાણવા મળ્યું હતું, જેને પીધા પછી તે પંદરથી વીસ મિનિટમાં અસર કરશે અને હાર્ટ એટેકનું કારણ બનીને વ્યક્તિનું મોત થશે. આરોપીએ પોતાને ભુવાજી ગણાવ્યો અને જાહેર કર્યું કે તેની પાસે જાદુઈ અને ચમત્કારો કરવાની શક્તિ છે. સુરેન્દ્રનગરના વઢવાણ ખાતે તેનો આશ્રમ પણ હતો, જ્યાં તે કાળું જાદુ કરતો અને એમ પોલીસે જણાવ્યું, તેના પીડિતોની સંપત્તિને વધારવા અને તેમની સમસ્યાઓ હલ કરવાની ઓફર કરતો. સમગ્ર મામલે પર્દાફાશ થતા પોલીસે ચાવડાના વાહનમાંથી ધાર્મિક વિધિઓમાં વપરાતી ચીજવસ્તુઓ અને સફેદ પાવડર સહિતના ગુનાહિત પુરાવાઓ પણ મેળવ્યા છે. Surendranagar bureau chief Parmar Bhagirathsinh, news seven India.